પોતાના મિત્રો સામે રૂઆબ ઝાડવા માટે અને પોતાના મોજ શોખ પૂરા કરવા અને અય્યાશી કરવા માટે જૂનાગઢની અંદર બે યુવાનો રહેતા હતા, જેમને બહુ સારું એવું ગ્રેજ્યુએશન, BSc અને BBA જેવી ડિગ્રી મેળવેલી હતી. પરંતુ આ બધા શોખનો આંધળો પટ્ટો જાણે કે તેમની આંખ પર લાગી ગયો હોય તેવો એક કિસ્સો સામે આવ્યો છે ને જે બાદ તેઓએ ચોરી અને ચેઇન સ્નેચિંગનો ધંધો શરૂ કરી દીધો. પરંતુ આનો અંજામ શું આવશે તેની કદાચ તે લોકોને ખબર નહીં હોય. તેનો અંજામ બહુ ખરાબ આવ્યો છે ને અંજામ શું છે જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ.
ઓછી મહેનતે વધુ પૈસા કમાવાની લાલચે બીબીએ અને BSc જેવા કોર્સ કર્યા હોવા છતાં પણ મનમાં મોંઘી દાટ બાઇક અને પોતાના શોખને પૂરા કરવા જૂનાગઢથી કોલેજમાં અભ્યાસ કરતા અને સાથે જ એક રૂમમાં રહેતા બે યુવાનોએ પૈસા કમાવવાનો શોર્ટકટ શોધી લીધો હતો. અવળા રસ્તે ચડી ગયેલા આ બંને યુવાનો જાણે કે ભાન ભૂલી ગયા હોય તેમ ગુનેગારો બની ગયા હતા. અને પછી તો શું, પૈસા આવ્યા, શોખ પૂરા પણ થયા, પરંતુ આ ચમચમાતી જિંદગીની પાછળ જેલના કાળા સળિયા હશે તેની તેને ખબર પણ ન હતી. જૂનાગઢમાં એક જ રૂમમાં સાથે બંને રહેતા હતા અને બંને વચ્ચે ગાઢ મિત્રતા પણ થઈ ગઈ હતી. તેઓએ કોલેજ પૂરી નહીં કરીને વર્ષ 2014માં રાજકોટમાં બાઇક ચોરી કરવાનું શરૂ કરી દીધું હતું અને બાદમાં બંનેએ સાથે મળીને જૂનાગઢ, વેરાવળ અને કેશોદ જેવા શહેરમાં મહિલાઓના ગળામાંથી સોનાની ચેન તોડીને ભાગી જવા જેવા 9 ગુનાઓ આ બંને વિરુદ્ધ દાખલ કરવામાં આવ્યા હતા. જે બાદ જાણે તો આ એક નૈતિક કામ છે અને કોઈ કહેવારું ન હોય તેમ વૈભવ જાદવે રાજકોટ અને સુરતમાં પણ બાઇક ચોરી કરીને તે જ બાઇક પર સ્નેચિંગ કરવાના ગુના શરૂ કરી દીધા હતા. બાદ તેઓએ વડોદરામાં સામા વિસ્તારમાં 64 વર્ષના વૃદ્ધાના ગળામાંથી 3 તોલાના સોનાના ચેનની તોડ કરી અને બાઇક પર ફરાર થઈ ગયા હતા. જે બાદ વૃદ્ધાના પુત્રએ પોલીસમાં ફરિયાદ નોંધાવતા સામા પોલીસે સીસીટીવીની મદદથી આરોપીઓની શોધખોળ શરૂ કરી દીધી હતી. આ બંને રીઢા ગુનેગારોને વડોદરાના ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડીને સામા પોલીસ સ્ટેશનને સોંપી દીધા હતા.
તમે જાણો છો એમ પાછલા ઘણા દિવસોમાં વડોદરા શહેરમાં ખાસ કરીને વહેલી સવારે અને સાંજના લોકો જે મોર્નિંગ વોક કરવા નીકળ્યા હોય છે ત્યારે ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ બનાવીને એમના ગળામાંથી સોનાની ચેન કાઢી લેવાના ગુનાઓ બનેલા. આજથી 3-4 દિવસ પહેલાં પણ એક ગેંગ અમે પકડેલી, જેમાં પણ ઘણા ગુના સોલ્વ થયેલા ઘરફોડના અને ચેન સ્નેચિંગ. એ જ રીતે કાલે બીજી પણ અમને એક સફળતા મળી છે. બાતમી આધારે અમને ખબર પડેલી કે બે ઈસમો આવી રીતે ચેન સ્નેચિંગ કરવા માટે આવેલા છે. એના આધારે અમારી ટીમ છે એ કાર્યરત હતી સરદાર એસ્ટેટ ચાર રસ્તા પાસે. ત્યાંથી બે ઈસમો મળ્યા છે. એકનું નામ છે વૈભવ બાબુભાઈ જાદવ અને બીજાનું નામ છે ભાવેશ મનસુખભાઈ ચાડે. આ બંને જુનાગઢના રહેવાસી છે.
એ બંને ને શંકાને આધારે લાવતા પૂછપરછ કરતા સમા પોલીસ સ્ટેશનના 3 ચેન સ્નેચિંગના ગુના છે એનો ભેદ ઉકેલાયો છે. ત્રણે ત્રણ ગુનાનો મુદ્દામાલ પણ મળ્યો છે અને તેઓ ચોરીનું મોટરસાઇકલ, પહેલાં મોટરસાઇકલ ચોરતા હતા અને એ ચોરીના મોટરસાઇકલના આધારે એને સાથે રાખી અને ચેન સ્નેચિંગ કરતા હતા. તો વાહન ચોરીના પણ બીજા ગુના ડિટેક્ટ થયા છે. આમ ટોટલ 5 ગુના ડિટેક્ટ થયા છે અને ટોટલ જોઈએ તો 3,67,000નો મુદ્દામાલ પણ આ બંને આરોપીઓ પાસેથી કબજે થયો છે. આ બંને આરોપીઓની એમો એવી છે કે તેઓ ચોરી કર્યા પછી મુદ્દામાલ છે બોમ્બે બાજુ વેચવા માટે જાય છે અથવા તો ગોવા બાજુ ફરવા માટે જતા રહે છે. બંનેની હિસ્ટ્રી પણ અગાઉ ગુનાહિત રહી છે. અગાઉ જે આરોપી છે એમના વિરુદ્ધમાં 15 ગુના જુનાગઢ, રાજકોટ, સુરત વગેરેમાં દાખલ થયેલા છે અને આ જે છે એ આરોપીઓને પકડી અને સમા પોલીસ સ્ટેશન હેન્ડઓવર કરવામાં આવ્યા છે. તે લોકો આ ગુનાના કામે વિશેષ પૂછપરછ કરી અને વધુ તપાસ હાથ ધરી છે.
સાહેબ, આરોપીઓએ અભ્યાસ શું કર્યો છે અને આ હથોડા તોડવાના રવાડે કેમ અને કેવી રીતે?
હા, આમ તો એ લોકો એજ્યુકેટેડ છે, પરંતુ મોજશોખ માટે ખાસ કરીને ઇઝીલી મની કઈ રીતે મળે અને કઈ રીતે પૈસા ઉડાડવા, મહેનત કરવાથી તો પૈસા થોડા, મહેનત કરવાથી તો બહુ ઓછા મળે, ઓછી મહેનતે વધારે પૈસા મળે એ જ એનો હેતુ છે અને ગોવા ખાતે ફરી અને પૈસા ઉડાડે છે. તપાસ ચાલુ છે, જોઈએ કદાચ આમાં કોઈ બીજા ઇન્વોલ્વ હશે ચોરીનો માલ રાખવામાં કે કોઈ એની લોજિસ્ટિક સપોર્ટ પૂરો કરવામાં, તો એમની વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવામાં આવશે.
વડોદરા ડીસીપીના જણાવ્યા અનુસાર આ બંને પોતાના મોજ શોખ પૂરા કરવા માટે બાઇકની ચોરી કરતા હતા, ચેઇન સ્નેચિંગ કરીને mumbai આ મુદ્દામાલને વેચી નાખતા હતા અને ગોવા ફરવા જતા રહેતા હતા. આ શોખના કારણે વૈભવને પાસામાં પણ જવાનો વારો આવી ગયો છે, પરંતુ હવે આ બંનેની અય્યાશી કરવી મોંઘી પડી છે અને ક્રાઇમ બ્રાન્ચે તેને જેલના સળિયા પણ ગણતા કરાવી દીધા છે. આરોપીઓ સાથે અન્ય કોઈ સામેલ છે કે નહીં તેને લઈને ક્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી છે. વડોદરાથી દિગ્વિજય પાઠકનો અહેવાલ, Gujarat Tak.